નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ તરખાટ પછી હવે ચર્ચાનો ચોરો. અમેરિકા, ભારત અને ચીન ટ્રેડ વોર ટાળવા વાટાઘાટો માટે તૈયાર. વકફ અંગેના સુપ્રીમના નિર્ણયની નિશિકાંત દુબે ભડક્યા. સુપ્રીમે જ કાયદા ઘડવાના હોય તો સંસદને તાળા મારી દો, ભાજપ સાંસદે કહ્યું. બીસીએની એપેક્સ કાઉન્સિલની બેઠક મળી. બીસીએ પ્રીમિયર લીગના શિડ્યુલને મંજૂરી. તારીખ 15થી 29 જૂન વચ્ચે ટુર્નામેન્ટ યોજાશે. ફતેગંજ બ્રિજ પર હત્યાના પ્રયાસના બનાવમાં ફરાર અલ્પુને શોધવા દરોડા. ચાર ઝોનમાં ચાર ડેપ્યુટી કમિશનરો વધારાનો ચાર્જ સંભાળે કે પછી ઝોનમાં સંપૂર્ણ ફરજ બજાવે. 9 મહિનાથી ટોઈંગ ક્રેનો બંધ હતી. નો પાર્કિંગ ઝોનમાંથી વાહનો ટોઈંગ કરવા સાત ક્રેનો દોડતી થઈ. 21 જિલ્લાના 405 કેન્દ્રોમાં આજે જીપીએસસી ક્લાસ 1-2ની પરીક્ષા, 97,000 પરીક્ષાર્થી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 100 પર્સન્ટાઇલ મેળવનાર Gujarat ના બે વિદ્યાર્થી, જેઈઈ મેન 6 વર્ષ બાદ દક્ષિણ પર ઉત્તર હાવી. પીએમ મોદી આવતા સપ્તાહે સાઉદી અરેબિયા જશે. હિંસા બાદ માલદામાં મોટા ષડયંત્રની શંકા, 17 બોક્સ બોમ્બ મળતા હડકંપ. રજિસ્ટ્રેશનમાં હાલાકી, સાઇટ ક્રેશ 15 મિનિટમાં, ઓટીપી સમયસર પડતો નથી, મેડિકલ પણ થઈ શકતું નથી. 38 દિવસ સુધી ચાલનારી પવિત્ર અમરનાથ યાત્રાને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ચૂંટણી પંચ ડુપ્લિકેશન દૂર કરવાના અભિયાનમાં જોડાયો. 22 કરોડ મતદારોના આધાર લિંક નથી, દરેક ઘરે જઈને વેરિફિકેશન કરાશે. અર્શ પ્લાઝાને નકલી ફાયર એનઓસી જયેશ મકવાણાએ આપી હોવાનો ઘટસ્ફોટ, છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. પશુપાલકોના વધુ 112 શેડ તોડાયા, 38 ઢોર ડબ્બે પુરાયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેનમાં ઈસ્ટર યુદ્ધ વિરામની રશિયન પ્રમુખ પુટિનની જાહેરાત. ચીને હ્યુમેનોઇડ રોબોટ્સની વિશ્વની પ્રથમ હાફ મેરેથોન યોજી. મહારાષ્ટ્રમાં હિન્દી શીખવાનું ફરજિયાત બનાવવાની હિલચાલ વચ્ચે મરાઠીવાદે ઉછાળો માર્યો. પિતરાઈ ભાઈઓ ઉદ્ધવ અને રાજ ઠાકરે ફરી ભેગા થાય તેવા સંકેતો. ઉત્તર પૂર્વ દિલ્હીમાં બહુમાળી ઇમારત ધરાશાયી થતા 11ના મોત નીપજ્યા. પોલીસે આરોપીની કાર સહિત રૂપિયા 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અપહરણ કરેલી બાળકીને ભાવનગરથી શોધી કાઢી, બે આરોપીઓ ગિરફ્તાર થયા. કેનેડાના ઓન્ટારિયોમાં ગોળીબારમાં ભારતીય વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું.
ગાજરાવાડીમાં નવી એસટીપી અને એમપીએસ માટે રજૂ થયેલી રૂપિયા 245.79 કરોડની દરખાસ્ત મંજૂર. શહેરના આદિત્ય ભગાડે 100 પર્સન્ટાઇલ સાથે દેશમાં 14મો ક્રમાંક મેળવ્યો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાજપ શાસિત મહારાષ્ટ્રના મુંબઈમાં બીએમસી દ્વારા દેરાસર તોડી પાડવાની કામગીરી સામે જૈન સમાજમાં આક્રોશ. લાખો જૈનોએ રસ્તા ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો. મુંબઈમાં જૈનોની વિશાળ રેલી, ભાજપ કોંગ્રેસે જોડાવવું પડ્યું. મરાઠી માનુષ માટે રાજ ઉદ્ધવ ઠાકરે મતભેદો ભૂલી એક થાય તેવા સંકેત. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ કરારના સંકેત, સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે. દિલ્હીના મુસ્તફાબાદમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ જતા 11 લોકોના મોત નીપજ્યા. વોર્ડ નંબર 14માં આવેલા અને શહેરની ઓળખ બની ગયેલા મંગળ બજારના દબાણોનો સફાયો ક્યારે જેવો મોટો સવાલ. ગાયકવાડી નગરીના હેરિટેજને ઉધઈ લાગી. નવી કલેક્ટર કચેરી બનતા જૂનીને ભૂલી ગયા શું? એક પછી એક હેરિટેજ ખતમ થશે જેવો મોટો સવાલ. શહેરમાં ઉનાળાની ત્રાહિમામ હીટવેવ ઇફેક્ટ, ઝાડા ઉલટી કમળાના દર્દીથી ચેપી રોગનું દવાખાનું ઉભરાયું. ગોરવાના મધુનગર વિસ્તારની ઘટના. નર્મદા કેનાલે વધુ એક માસૂમ બાળકનો ભોગ લીધો. ગોરવા નર્મદા કેનાલમાં 10 વર્ષનો બાળક ડૂબ્યો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પ ટેરિફની આગ અનેક દેશોને દઝાડશે. મનમોહનસિંહ સોનિયા ગાંધીના અંગત સચિવ તરીકે કામ કરતા હતા. શનિવારે મળેલી બીસીએની એપેક્સ કાઉન્સિલની બેઠકમાં પ્રમુખે લીડ લીધી. નવા ગ્રાઉન્ડની ખરીદી માટે બીસીએ રૂપિયા 20થી 25 કરોડનો ખર્ચ કરશે. Vadodara ના આદિત ભગાડે 100 પર્સન્ટાઇલ માર્ક્સ મેળવ્યા. જીઈઈ મેઇન્સ 2માં 100 પર્સન્ટાઇલ સાથે શહેરનો વિદ્યાર્થી રાજ્યમાં મોખરે. સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત રજૂ કરાતા વિવાદ થયો હતો. છાણીમાં ગૌરવ પથના કામે વધારાના રૂપિયા 2.23 કરોડ હવે નહીં ચૂકવાય. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને શનિવારના રોજ જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક મળી. કોટણા અને દિવેર બીચનું બ્યુટિફિકેશન કરવા સરકારમાં દરખાસ્ત. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. શાંતિ પુનઃસ્થાપિત કરવી પ્રાથમિકતા છે, લોકો ખુશ નથી, રાજ્યપાલ સીવી આનંદ બોઝે કહ્યું. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને વધુ એક કેસમાં 5 વર્ષની સજા. અકસ્માતમાં 22થી વધુ લોકો કાટમાળ નીચે દટાયા હતા. દિલ્હીમાં વાવાઝોડા બાદ 4 માળની ઇમારત ધરાશાયી થતા 4 લોકોના મોત નીપજ્યા, 10થી વધુ કાટમાળ નીચે દટાયા, બચાવ કામગીરી ચાલુ થઈ હતી.
મહારાષ્ટ્રના રાજકારણમાં ઠાકરે પરિવારની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ. મહારાષ્ટ્રના તમામ રાજકીય પક્ષોના મરાઠી લોકોએ ભેગા થઈને એક પક્ષ શરૂ કરવો જોઈએ, રાજ ઠાકરે કહ્યું. અમદાવાદની કાગડાપીઠ પોલીસે એક વર્ષ સુધી ફરિયાદ નહીં નોંધતા વિવાદ સર્જાયો. બે મહિલાઓ ઘરમાં ઘૂસીને યુવતીને વાળ ખેંચી માર મારતા ચકચાર. યુવક તેના પ્રેમી સાથે રહેવા લાગી હતી. અમદાવાદના વટવામાં શાકભાજી લેવા ગયેલી વૃદ્ધાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ. ઓનલાઈન ડેટિંગ એપથી સાવધાન. અમદાવાદનો એક યુવક રૂપ સુંદરીની લાલચમાં બન્યો હની ટ્રેપનો શિકાર. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.